જય માતાજી મિત્રો, સ્વાગત છે સહદેવના કિચનમાં. હું છું સહદેવ રસોઈયો. 40-50 માણસનો રસોઈ કરવાનો તો મારા ડાબા હાથનો ખેલ હ. તો તમારા તો કોઈ રસોઈનો પ્રોગ્રામ હોય તો મને ઓર્ડર આપવો હોય તો તમે આપી શકો. તો મજાકના હવે સાઈડમાં કરી વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે બનાવવાના હા મફુ કાકાના ઘીના ટોપરા પાકના લાડુ. તો સૌ પ્રથમ તો આપણે મફુ કાકાનું ઘી લઈ લીધું હ. અને આ ચેનલમાં મિત્રો, હું તમને રેસીપીના બ્લોગ આપીશ, પછી હું ફ્રી હશું બ્લોગ કરીશ તો બ્લોગ આપીશ આપણા ઘરના રૂટીનના, ક્યાં જઈએ હો, શું કરીએ એના, અને બાકી રેસીપીના બ્લોગ આલશું. તો તમે આ ચેનલનો દિલથી સપોર્ટ કરતા રહેજો. હવે આપણે ચાલુ કર્યું હો કે કંઈક કરીએ, કામ ધંધો કર્યા વગર તો કશું હ નહીં. કોકના તો નોકરી કરશું તોય એ હ, અને જાતે મહેનત કરશું તોય એ હ. તો આપણે આ ચેનલ ઉપર હવે એક્ટિવ થવાનું વિચાર્યું હ. તો તમે મિત્રો દિલથી પ્રેમ આપજો, સપોર્ટ કરતા રહેજો. જો તમારો સપોર્ટ હશે તો આપણે જરૂર આગળ જઈશું. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે બનાવવાના છે મફુ કાકાના ઘીના ટોપરા પાકના લાડુ. તો આપણે ટોટલ સામાન લાવી દીધો, તમે જોઈ શકો, ટોપરાની શેણ લાવી દીધી છે, દૂધ, પછી મિલ્ક પાવડર, ઇલાયચી, ફૂડ કલર, બાકી જે જરૂરિયાતવાળા વાસણ હોય એ આપણે લઈ લીધા હા. તો તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી આ બ્લોગ કમ્પ્લીટ જોતા રહેજો. આ સહદેવ શીખવાડશે તમને કે ટોપરા પાકના લાડુ કઈ રીતે બનાવાય, બરાબર? જેવા બનશે એવા હું વિડીયોમાં તમને બતાવીશ, પણ તમે વિડીયોમાં કમ્પ્લીટ બન્યા રહેજો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ તો ગેસ સળગાઈ દેવું. હા, ગેસ સળગી ગયો હો. આ બધું કામકાજ આપણે કરેલું નહીં, પણ વિડીયો માટે કરીએ હો. જો કે મને એટલું બધું આવડતું નહીં. તો ગેસ સળગાઈ દીધો આપણે. આ થોડી કઢાઈ ગરમ થાય પછી આપણે મફુ કાકાનું ઘી વેડીશું. તો મિત્રો, પાછા પડો કેમેરામેન થોડા. આપણે કઢાઈ ગરમ થઈ ગઈ એટલે મફુ કાકાનું ઘી આપણે નાખી દઈએ. તમે જોઈ લ્યો. આ બાજુ આવો કેમેરામેન, હવે અહીંથી બતાવો. જો, કઢાઈ એટલી ગરમ થઈ ગઈ, ફટફટ ઘી ગરમ થવા માંડ્યું હો. તો મિત્રો, તમને થતું હશે કે મારો વિડીયો કોણ ઉતારે, તો હું તમને કહી દઉં, આપણા નિકુલના શક્તિ આપણા સપોર્ટમાં આયા હે અને મારા કેમેરામેન અને સપોર્ટમાં બે ભાઈઓ આયા હે. મારા ભાઈઓ ઊભા હે. તો
અમે ઉભે છીએ સહદેવના સપોર્ટમાં, અમે એ કોઈ હોય ના હોય.
અમે બે ભાઈઓ અંગાત.
પહેલાના સપોર્ટમાં.
હા, તો મિત્રો, આપણે ટોપરાની શેણ લઈ રહ્યા અને તમારે જેટલા પ્રમાણમાં બનાવવા હોય એટલા પ્રમાણમાં તમારે શેણને લેવું પડે. તો આપણે માપના જ બનાવીશું, કારણ કે આપણો પહેલો બ્લોગ હ અને જોઈએ કેવું બને અને કેવું નહીં. એટલે આપણે ટોપરું લાયા હ વધારે, પણ બનાવીશું માપના. તો આપણે ટોપરાની શેણ લઈ લીધી હ. તો મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું તો આપણે ટોપરાની શેણ નાખી દઈશું. તો મિત્રો, આપણે હવે આ ટોપરું શેકીશું. તો મિત્રો, હવે આપણે ટોપરું શેકી દીધું હ. આગળ જરૂર પડશે દૂધની, એટલે આપણે તપેલી પહેલા તો દૂધ કાઢી દઈએ. તો મિત્રો, આપણે દૂધ કાઢી લીધું હ અને વિડીયોમાં અમારા ધર્મપત્ની મને બધી રીતે સપોર્ટ કરી, પણ એમને વિડીયોમાં આપવું ગમતું નહીં, એટલે એ આપણને ઓફ કેમેરા હેલ્પ કરતા રહી. બાકી આપણને આ રેસીપી બનાવતા આવડતી નહીં. હું તમને ચોખવટ જ કરી દઉં, એમની મદદથી જ હું આ રેસીપી બનાવું. કામ એમનું, નામ મારું, બરાબર? તમે સપોર્ટ કરતા રહેજો. અને તો મિત્રો, અંદર ઇલાયચીની જરૂર પડશે તો આપણે ઇલાયચી ખોડી નાખીએ. આવો. તો મિત્રો, અંદર કાજુ બદામ એ જોશી, એટલે કોઈ નાખવા નહીં જોવી, પણ ઉપર ગાર્નિશ કરવા આપણા જોશી, એટલે આપણે લઈ લઈએ. આમ તો આપણે વધારે લોત, પણ આ ખાલી ઉપર સોને ચોટાડવા નહીં, એટલે માપના લીધે. તો મિત્રો, અંદર મિલ્ક પાવડરની જરૂર પડશે, એટલે આપણે મિલ્ક પાવડર એ લઈ લીધો હો. તો મિત્રો, એક પછી એક વસ્તુ આપણે બધી રેડી કરી દીધી હા, કેમેરામેન બતાવો. અને હવે આપણે હે ને વારા પડતી આ બધી વસ્તુ જેમ જરૂર પડશે એમ આપણે એડ કરી જાઓ, બરાબર? તો મિત્રો, આપણા ટોપલું એવું લાગે કે શેકાઈ રહ્યું નહીં ત્યાં સુધી શેકવાનું, પછી અંદર એડ કરવાનું દૂધ. વસ્તુ પ્રમાણે દૂધ એડ કરવાનું, જેટલી જરૂર હોય એટલી.
જરૂર પડે પછી દૂધ.
વસ્તુ દૂધ ચાલે એવું હ તો કશો વાંધો નહીં. આપણે ઓછું પડ્યું એટલે ફરી વેડીએ હો. વેડી જ દો કેવા કે બળી જાતું તાણે.
તો મિત્રો, હવે આમ થોડું દૂધ અંદરથી બળીને ઓછું થાય પછી આપણે એડ કરવાની ખાંડ. તો મિત્રો, જેટલી ગળા આપણા દૂધમાં પેલું ટોપરું શેકાય ત્યાં સુધી મારા મમ્મીની મુલાકાત કરાવી દઉં તમને વિડીયોમાં. આ બાજુ જો મમ્મી બેઠી હે અને એનો ફોન ચાલુ, મારી મોટી બહેનનો એટલે કે ડુગ્ગુ મમ્મીનો ફોન ચાલુ અને વાત કરે હે. ડુગ્ગુ ડુગ્ગુ હક નહીં?
ડુગ્ગુ ચો જઈ? હા, એ મોટા બાપા એમના ઘરમાં જઈ.
તો મમ્મી, તમે સપોર્ટ કરવાનું કહી દો. આપણે આ રેસીપીની ચેનલ ચાલુ કરી, ચેનલ તો જો કે જૂની જ છે, પણ અંદર હવે આપણે રેસીપીના વિડીયો નાખશું ને થોડા બ્લોગના વિડીયો નાખશું, તો સપોર્ટ કરવાનું કહી દો.
જય માતાજી મિત્રો, અમે એમ કે તમારા સપોર્ટથી ચાલુ કરી હે ચેનલ, તો અમારે એટલું જ કહેવું હ કે એમ કે બહુ જ સપોર્ટ કરજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો અને ખૂબ દિલથી સપોર્ટ કરજો. અને સારી સારી કમેન્ટોના રેસીપીની એમ કે કમેન્ટ જે તમને યોગ લાગે એ કમેન્ટ એમ કે કરજો, એ પ્રમાણે હા બનાવવાનો ટ્રાય કરી અને તમને બતાવીશું.
અમે બનાવવાની ટ્રાય કરીશું, બતાવીશું. તો મિત્રો, ભગવાન માતાજીની દયાથી, મા બાપના આશીર્વાદથી, તમારા બધાના સપોર્ટથી ફેર હિંમત કરી અને આપણે આ ચેનલ ઉપર આવ્યા, તો સપોર્ટ કરજો. એટલે હવે આપણે પાછા ગાયબ થઈએ નહીં અને કન્ટિન્યુઅસ કામ કરતા રહીએ.
અને અમુક ફરતા એમ કે લોગ આવશે તો જવાન થશે થોડું અમુક ઘરનું રૂટીન.
હા, ઘરના રૂટીનના ક્યાંય બહાર જવાનું થશે તો આપણે બ્લોગે બનાવીશું, મિક્સમાં બધું આવશે, તો તમે સપોર્ટ કરતા રહેજો.
હા, અને માતાજીની દયાથી, મા બહુચર બીબડી શિગોતરની દયાથી અમે ચાલુ કર્યું હ, તો ખૂબ સપોર્ટ કરજો, પ્રેમ આપજો જેવો આપ્યો આ ચેનલમાં.
હા, એટલે તમે સપોર્ટ આપજો ને પ્રેમ આપજો મિત્રો.
આ ચેનલ અમારી એવી જ ચેનલ છે, પણ એમ કે આ તમને દેખાતા રહો, મનોરંજન કરાવતા રહીએ એટલા માટે ચાલુ કરીએ ચેનલ. નકર સદૈવ તો નોકરી જ જવાનો હતો, પણ હું કીધું એમ કે તમે આ ચાલુ રાખો, રેસીપીના લોગ નાખો, રૂટીન એમ કે જો જો તો ગમે તે જવાનું થાય આ બાનીનું નાખો અને કોમેડી વિડીયો આવશે, પણ એમ કે અઠવાડિયામાં 2-3 વાર આવશે કોમેડી, તમને મનોરંજન કરાવતા રહેશે, પણ તમે સપોર્ટ કરતા રહેજો.
હા
જય માતાજી, જય મા બહુચર, જય બીબી શિકોતર.
મિત્રો, આપણા ટોપરાની શેણમાં દૂધ મિક્સ થઈ ગયું. હવે આપણે એડ કરીશું ખાંડ.
હવે નાખશું.
ખાંડ પણ તમારા વસ્તુના પ્રમાણમાં લઈ લેવાની. એ બધું તમને માહિતી હોવી જોઈએ. તમે રેસીપી બનાવતા હોય એટલે તમને આવડતું હોય તો જ તમે બનાવતા હોય. આ તો મને નહીં આવડતું, હું શીખવાડવા આવ્યો. બાકી આપણા જે લેડીઝ બહેનો બનાવતા હોય એમને તો કઈ રેસીપીની જરૂર પડે જ નહીં, કારણ કે એમને પહેલાં આવડતું જ હોય. પણ આ તો મારા જેવા કદાચ ભાઈઓ જોતા હોય મારો વિડીયો, તો હું કહું એમ એમ કરે જજો. જેવું આવડે અને જેવું થશે એવું ચોખ્ખે ચોખ્ખું હું તમને હાચે હાચું કહી દઈશ.
મિત્રો, ટોપરાની શેણમાં ખાંડે પડી ગઈ હ. હવે આપણે એડ કરીશું મિલ્ક પાવડર. ચલો કારીગર, મિલ્ક પાવડર એડ કરો. તો આપણે મિલ્ક પાવડર નાખી દીધો છે અને હલાઈ અને મિક્સ કરી દઈશું. જો તમારે ટોપરાની બાધા હોય અને ટોપરું ના ખાતા હોય, કોઈ માતાજી ભગવાનની બાધા હોય, તો આ રેસીપી તમારે ના બનાવાય, કારણ કે બનાવ્યા પછી તમે ટોપરું એડ થાય જ અને ટોપરાની વસ્તુ હોય, તમારે બાધા હોય, તમે ખાવાના તો છો જ નહીં.
થોડો પાવડર આવજો, મિલ્ક પાવડર થોડો.
તો મિત્રો, મિલ્ક પાવડર ખૂટ્યો તો કારીગરના આપણે મિલ્ક પાવડર લાવી અને આપશું.
ફૂટ નહીં.
એટલે હાલ આમાં ખૂટ્યો, આપણા પાસે જ છે. કહેજો કારીગર.
નાખો.
બસ, આ ખૂટ્યો હતો એટલે આપણે એડ કરી દીધો ફરી. મિત્રો, ખરેખર સપોર્ટ કરજો એટલે મને વિડીયો બનાવવાનો આમ જોશ રહે અને આપણે થોડી ઘણી ઇન્કમ થાય. હું આમ તો વ્લોગને તો રોજ બનાવું, પણ હેડતા નહીં અને એટલો બધો સપોર્ટ નહીં દેખવા મળતો ને એટલે મારો જીવ નહીં થતો. એટલે સપોર્ટ કરજો મિત્રો.
તમે સપોર્ટ કરો, તમને કોન્ફિડન્સ રે બનાવવાનો.
હા, કામ કરવાની આમ આપણને ધગસ રહે.
તો મિત્રો, આપણે ટોપરા પાકના અંદર ફૂડ કલર નાખવાનો હોય, તો આપણે ફૂડ કલર પલાળી દઈએ થોડો. આપણે માપનું પાણી લઈ લીધું હોય અને એના અંદર આપણે થોડો ફૂડ કલર નાખશો. આપણે મિક્સ કરી દઈએ એટલે ફૂડ કલર એનો કલર છોડી દે.
અને એના અંદર કલર પકડો ભાઈ.
જો મિત્રો, આપણે ફૂડ કલર પલાળી દીધો, અંદર થોડો બીજો કલર નાખશો.
હા, પાણી વધારે પડે, નાખો થોડો.
આપણો ફૂડ કલર રેડી થઈ ગયો.
તો મિત્રો, આપણે ફૂડ કલર એડ કરી દીધો. હવે જોઈએ કેવો કલર પકડા.
આપણે ટોપરા પાક રેડી થઈ ગયો. લાસ્ટમાં આપણે હવે નાખશો ઇલાયચી. તો આપણે ઇલાયચી નખાઈ જઈએ, હવે મિક્સ કરશો.
મિત્રો, આપણા આ બધું મિશ્રણ કરી અને ખાસી ગળા એક તાર થયું નહીં ત્યાં સુધી હલાઈ ગયા. અને હવે આપણે ગેસ બંધ કરી દીધો, કારણ કે આ બધું આપણે ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડશે એટલે ઝીણા ઝીણા આપણે લડ્ડુ કરી દઈશું. એટલે હવે આપણે ગેસ બંધ કરી અને થોડી વાર ઠંડુ થવા દઈશું. મિત્રો, આપણો માવો ઠંડો થઈ ગયો એટલે આપણે હવે લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું. તમે જુઓ, માવો બતાવો, કેમેરામેન નજીક આવો. ઠરવા દઈ અને નાના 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 લડ્ડુ બનાવી દઈશું. કારીગર, થોડા લડ્ડુ અને માપના શેપમાં બનાવો વ્યવસ્થિત, બહુ મોટા ના બનાવશો. હાલ થોડું આ બધું હોય ને ઓછું ઠર્યું હોય, આપણે ફ્રીજમાં મૂકશું ને એટલે ને આ કમ્પ્લીટ શેપ લઈ રહી અને ઠંડુ થઈ જાય એટલે મસ્ત ગોળ લાડવા થઈ જાય. પાકના લડ્ડુ તૈયાર થઈ જાય, તમે જોઈ લ્યો. મસ્ત રીતે આપણે કાજુ બદામે ઉપર લગાવી દીધું હ. તો હવે આપણે પહેલા ચેક કરીશું અને તમને રિવ્યુ આપીશું. પહેલા હું ચેક કરું અને પછી નિકુલ ચેક કરશે. હાલ બનાયા એટલે સોફ્ટ સોફ્ટ ફ્રીજમાં મૂકશું એટલે કમ્પ્લીટ કડક થઈ જાય. તો મિત્રો, ટોપલા પાકના લડ્ડુ એક નંબર બન્યા છે અને હાલ બનાયા છે એટલે જેવું મોઢામાં મૂકે તરત જ ઓગળી જાય અને વધારે જોરે કરવું પડતું નહીં અને બહુ સોફ્ટ બન્યા છે. આમ તો મારે બે ખાવા છે, પણ હાલ નિકુલને આપણે હવે ખવડાવી દઈએ અને એનો રિવ્યુ લઈ લઈએ, પછી ફ્રીજમાં મૂકીને આપણે જ ખાવાના છે.
તો મિત્રો, આપણા ટોપરા પાકનો મામલો સેટ થઈ ગયો. હવે હું એ ચેક કરે કેવા બનાવી.
અને મિત્રો, હા, શક્તિ આપણા રેસીપી બનતા વાર લાગી એટલે શક્તિ કંટાળી, એને ઊંઘ આવતી હતી એટલે ઘરે જતો રહ્યો ક્યારનોય. એટલે શક્તિ રિવ્યુ આપવા કે ખાવા નહીં આવે. સાચે સાચું રિવ્યુ આપજો, કશો જ વાંધો નહીં, આપણો જે હોય રિયલ કહેજો, તમને જે લાગે હો
તો મિત્રો, ટોપરા પાક તો એક નંબર બનાવી અને મોઢા મેલે તરત આમ ઓગળી જઈ અને સ્વાદ તો તમે કોણ, હું કહું કેમેરા હરું ખવડાવી દો, ખાલી એકવાર આવી જાઓ તમે.
કહો. બેસ્ટ બને.
મામલો સેટ એકદમ.
મજબૂત.
બીજો ખાવા જ ખો તમે તાર.
નવ હું તો બે ખાય.
ખો. તો મિત્રો, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવી દેજો અને આ વિડીયો દરેક જગ્યાએ દિલથી સપોર્ટ કરી દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી. પણ આ વિડીયોમાં ખૂબ સપોર્ટ કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.